નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના શહેરમાં બીસીએના કૌટુંબિક ખાતે આવેલા ક્રિકેટ સ્ટેડિયમમાં ટિકિટ વેચાણમાં ભ્રષ્ટાચારની તપાસ કરાવવા અંગે અને સજા કરાવવા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી બીસીએના કૌટુંબિક ખાતે આવેલા ક્રિકેટ સ્ટેડિયમમાં ટિકિટ વેચાણમાં ભ્રષ્ટાચારની તપાસ કરાવી અને ગુનેગારોને સજા કરવા બાબતે અધિક કલેક્ટર ભરતભાઈ પટેલને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અને જે ઓનલાઈન ટિકિટ વેચાણ માટે સ્ટેડિયમમાં ફક્ત 15 મિનિટ માટે ખોલી બધી ટિકિટ વેચાઈ ગઈ હોવાથી આટલા સમયમાં બધી ટિકિટ વેચાઈ જાય એ સમજમાં આવતું નથી, જે ટિકિટના કાળાબજારી થઈ રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા અને અન્ય કાર્યકર્તા સાથે મળીને નવીન કલેક્ટર કચેરી ખાતે અધિક કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો 11મી જાન્યુઆરીના રોજ ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને જરૂર પડે તો આંદોલન પણ કરવામાં આવે તેવી ચીમકી આપી હતી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
આજે 11 તારીખે, 11મી જાન્યુઆરીએ જે વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં બીસીસીઆઈની ન્યૂઝીલેન્ડ અને ભારતની ઇન્ટરનેશનલ મેચ છે, તેની ઓનલાઈન ટિકિટોનું જે વેચાણ થઈ રહ્યું છે એ ફક્ત 15-20 મિનિટ માટે જ ખુલે છે અને એમાં બી 8,000, 10,000 મોટા મોટા ભાવની ટિકિટો મળે છે. 500, 1000, 1500, 2000 જે આમ જનતા માટેની ટિકિટો છે એ તો જોવા જ નથી મળતી. તેનાથી સીધે સીધું દેખાઈ આવે છે કે સરકાર પોતે આવી ટિકિટોનું બ્લેક કરે છે અથવા કરાવે છે. આ રૂપિયા બનાવવાની જે સ્કીમો ભારતીય જનતા પાર્ટી ચલાવી રહી છે તે બંધ કરે. આજે જે આમ જનતાને સહાયતા મળવી જોઈએ કે એમને બી આજે બરોડામાં જે ક્રિકેટ રશિયાઓ છે તેમને બી ટિકિટો મળવી જોઈએ, તેવું થતું નથી. સરકાર પોતે જ આ ટિકિટો બ્લેક કરી અને રૂપિયા બનાવે છે. આજે કોટંબી સ્ટેડિયમ પર આવવા જવાનો કોઈ રસ્તો નથી, હાઈ ટેન્શન લાઈનો ત્યાં છે. આજે ત્યાં 60થી 70 હજાર જ્યારે પબ્લિક ભેગી થશે તો એ લોકોની શું હાલત થશે, ત્યાં શું પરિસ્થિતિ થશે તે ધ્યાનમાં લેવામાં આવે. અને જો આ બધી વસ્તુઓ નહીં થાય તો 11મી તારીખે આમ આદમી પાર્ટી મોટી સંખ્યામાં ત્યાં જઈ અને ગાંધી ચિહ્ને જઈ ધરણા કરશે અને આનો જવાબ માગશે.
બીસીએને તો તમે કેટલા જવાબદાર માનો?
પૂરેપૂરો જવાબદાર છે જ, કારણ કે બીસીસીઆઈના આજે જે ચેરમેન છે જયેશ શાહ, તેમને બી આ બધી માહિતી હોવી જોઈએ અને છે. અમને તો એવું લાગે છે કે સરકાર પોતે આ બધા હથકંડા અપનાવી રહી છે અને લોકો પાસે માણસો ઊભા કરી અને બ્લેક કરાવી પોતે રૂપિયા બનાવી રહી છે.
જે કોટંબી ગ્રાઉન્ડને લઈને આજે જે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની જે મેચ 11 તારીખે યોજાઈ રહી છે તેને લઈને આવેદનપત્ર કે ટિકિટના 15 મિનિટ જ સ્લોટ ખોલવામાં આવે છે, જે 1000-1500 વાળી ટિકિટ અત્યારે કોઈને મળી નથી રહી.
લોગો હરખો કરો તમારો. હમ.
બ્લેકની અંદર 8-8, 9-9 હજાર રૂપિયાની અંદર આજે ક્રિકેટ પ્રેમીઓ અહીંયા બરોડામાં પણ છે. બરોડાવાસીઓને પણ ક્રિકેટ જોવાનો હક હોવો જોઈએ. ત્યાંનું ટ્રાફિક જોઈ લો, ત્યાંના પાર્કિંગ વ્યવસ્થા નથી, ત્યાં હાઈટેન્શન ઓપન છે. આ બધું જ સરકારે જોયું નહીં હોય અને અહીંયા ઇન્ટરનેશનલ મેચ રાખી છે અને એ પણ આજે સરકાર જે બીજેપી ચલાવી રહ્યા છે તે ભ્રષ્ટાચાર પોતે કરી રહ્યા છે, તો એને લઈને અમે આવેદન આજે આપ્યું છે. અને જો આવી રીતે આનું ધ્યાન દોરવામાં નહીં આવે, આની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે અમે ત્યાં ધરના કરીશું 11 તારીખે અને આનો જવાબ આપીશું.